પાલનપુર તાલુકાની ગઢ વિમળા વિદ્યાલય ખાતે માતૃ પિતૃ વંદન કાર્યક્રમ યોજાયો. ત્યારે વિમળા વિદ્યાલય શૈક્ષણિક સંકુલ ગઢમાં આજરોજ માતૃ પિતૃ વંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં ઉદ્ઘાટન પ્રસંગે campus director Pravinkumar Joshi, general manager Nareshbhai Desai, Shrimati N કે ઝવેરીના આચાર્ય ઉન્નતિબેન જોશી, શ્રીમતી વી એસ ઝવેરીના આચાર્ય દિનેશભાઈ ચૌધરી દ્વારા દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમની શુભ શરૂઆત કરાવી હતી. ત્યારબાદ વિમળા વિદ્યાલયના નાના ભૂલકાઓ દ્વારા તેમના માતા પિતા અને વાલીઓનું પૂજન કરીને આરતી ઉતારી આશીર્વાદ મેળવ્યા હતા. આ માતૃપિતૃ પૂજન સમયે શાળા સંકુલમાં ભક્તિમય માહોલ સર્જાયો હતો. આ પ્રસંગે વિમળા વિદ્યાલયના બાળકો તેમજ વાલીઓ અને શાળાનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવાયો હતો.
પ્રવીણકુમાર કાંતિલાલ જોશી, વિમળા વિદ્યાલય, ગઢ, પાલનપુર. આજે અમારા સંકુલમાં માતૃપિતૃ વંદના કાર્યક્રમ યોજાયો હતો. અત્યારે આપણો જે સમાજ છે, પશ્ચિમ સંસ્કૃતિ જે છે એમાં દોરાઈ રહ્યો છે. એમાં ચૌદમી ફેબ્રુઆરી જે વેલેન્ટાઇન ડે ઉજવાય છે, તો અમે આ નિમિત્તે આ દિવસનું એમ કે વેલેન્ટાઇન ડે ના ઉજવાય અને એક સરસ મજાની આપણી સંસ્કૃતિ ઉજાગર થાય, વિદ્યાર્થીઓમાં સારા સંસ્કાર આવે, એ માટે થઈને અમે સરસ મજાનો આજે હિન્દુ આજે માતૃપિતૃ વંદના કાર્યક્રમ યોજેલો. આજે સરસ મજાના બાળક બાળકોને જોઈને એમના મમ્મી પપ્પા પણ બહુ ભાવુક થઈ ગયા હતા. ખરેખર જો આ દરેક સ્કૂલોમાં આવો પ્રોગ્રામ યોજાય તો વિદ્યાર્થીઓમાં અને છોકરાઓમાં સારા સંસ્કારોનું સિંચન થાય.